મહાકુંભમાં છે એ બીબીસીએ જે આંકડા સાથે રિપોર્ટ કર્યો છે રજૂ કે 82 મોત છે એ થયા છે, અને જ્યારે યોગી સરકાર છે એ એવું કહે છે કે માત્ર છે એ 37 મોત થયા છે. આમાં જે સહાય અપાણી ને એના આંકડા આવ્યા છે કે 37 જણાને છે એ 25-25 લાખ રૂપિયા છે એ આપ્યા છે અને 26 જણાને છે એ 5-5 લાખ રૂપિયા આપ્યા છે, પણ એ છે એ ઓફિશિયલ જાહેર નથી કર્યા કે આ લોકોને છે એ 5-5 લાખ આપ્યા છે અને બીજા 19 જણાને તો છે એ સહાય જ નથી મળી. એટલે છે ને હવે સમજાતું નથી કે સહાય ન આપવી પડે એટલા માટે આંકડા છુપાવે છે કે બદનામીનો ડર છે એટલે આંકડા છુપાવે છે, એ સમજાતું નથી. હવે સહાય ન આપવામાં તો એવું છે, સહાય કંઈ એના ખીચાના પૈસે તો આ લોકો આપતા નથી, એટલે કાંઈ એ તો એને ડર ન હોય. ને બીજું કે આબરૂ તો એ તો આ લોકોને આમય નથી, અને જે સાચું બોલતા હોય એને તો છે આમે આબરૂનો ડર રાખવાનો પણ ન હોય. એટલે જો સત્ય આંકડા આપતા હોય તો તો આબરૂનો શેનો ડર લાગે? હકીકતમાં શું છે ને સમજાતું નથી. એટલે કોરોના સમયથી જ જે આ લોકો છે મોતના આંકડા છુપાવતા છે એ શીખી ગયા છે, અને આવી જે હલકી માનસિકતાવાળી કોઈ સરકાર છે એ પહેલી વાર જ છે એ દેશમાં આવી ગઈ છે. ભગવાન બચાવે આવા સત્તાધીશોથી જે છે એ મોતના આંકડા પણ છે એ છુપાવતા હોય. બાકી છે જનતાને જ્યાં સુધી એવું છે કે આપણે શું, ત્યાં સુધી છે આવી જ રીતે લોકો છે એ મરતા રહેશે. અને એક વાત યાદ રાખજો કે તમારો એક દિવસ નંબર આવશે ત્યારે જે બાકીના લોકો એમ કહેતા હશે કે આપણે શું, એટલે આ રીતે નંબર આવે એ પહેલા જાગી જાજો અને આવા લોકોને જે સત્તામાંથી ભગાડજો. બાકી છે આવી જ રીતે જે મોતના આંકડા જે છુપાવે એ હવે દેશનું તો હું ભલું કરવાના, એ હવે તમારી ઉપર છોડું છું.